ઉપર સડી મેં જોયું રે. રે ત્યાં શિવજીનું રૂપ મેં જોયું રે. રે મેં તો ભાન શરીરનું ખોયું રે, દિલમાં દીવો કરો રે, દીવો કરો. દાસ રણ છોડે ઘર સંભાળ્યા રે.
દાસ રણ છોડે ઘર સંભાળ્યા રે.
જડી કૂચિયુને ઉઘડ્યા તાળા રે.
જડી કૂચીઓને ઉઘડ્યા તાળા રે.
એ પછી અંતરમાં થયા જવાળા રે, દિલમાં દીવો કરો રે, દીવો કરો.
પછી
શૂન્ય શિખર ઉપર ચડીને મેં જોયું. શિખર એટલે એ મોટો પહાડ. આ જુનાગઢનો પહાડ રહ્યો કે આ ચોટીલાનો રહ્યો એ તો નાનો પડે. આ તો શિખર, શિખર એટલે મોટામાં મોટો પહાડ છે, આબુ નહીં વટી જાય. પણ પાછું શૂન્ય લખ્યું છે. આ ભણેલા હોય ને સમજાય, શૂન્ય એટલે કોઈ કિંમત નહીં. શૂન્ય શિખર ઉપર ચડીને મેં જોયું અને અહીંયા જ્યો ને પછી કે શિવજીનું રૂપ જોયું. શિવ અને શક્તિ આ જગતની અંદર જોવો તો શિવ અને શક્તિ બેનો જ વિસ્તાર છે આખી સૃષ્ટિમાં. તો જે શક્તિ છે એના આધારે આ બધા હાલે ચાલે બોલે વાતો કરે. જુવાનડો ભૂ હોય ને હાંકડું તૂટી જાય ને એટલી મારે ખંભા ઉપર, શું કામ કે શક્તિ વધારે હોય. અને એનો ભૂવો જયારે ગઢો થાય ને ત્યારે હળવું હળવું આમ કરે. શિવ એ શંકર ભગવાન નહીં, શિવ એ શંકર ભગવાન નહીં.
શંકર ભગવાન હતા એ મારા તમારા જેવા દેહધારી હતા.
હા
આ શિવ છે એ દેહધારી નથી.
અરે અરે
જે શક્તિ છે એ પણ અરૂપ છે, પણ બધામાં વસી રહી છે. જે શક્તિ છે એને દેવી કહેવાય, એને માતાજી કહેવાય, એની પૂજા જગતમાં થાય. જે શિવ છે એને ભગવાન કહેવાય. પણ એ શિવ અને શક્તિ બધામાં છે છે ને છે, પણ એ શૂન્ય શિખર ઉપર સડો તારે જોવાય. પણ ક્યારે જોવાય? પછી આ દેહનું ભાન ભૂલી જવું પડે.
અરે
મને અને તમને ગુરુ મહારાજ એ શૂન્ય શિખર ઉપર ચડાવે ને પછી પૂછે, એટલે બોલ દે અત્યારે કે તું કેવો છો, કોળી છો, કણબી છો, વાણી છો, બ્રાહ્મણ?
અરે અરે અરે
કે ના બાપુ એ મળ્યો હું નથી.
ખોવાણો.
બોલ કે તારે રંગ છે, રૂપ છે, કાળો છો, ધોળો છો, પીળો? કે ના બાપુ એ નથી. હું અને તમે જે દી આ દેહનું ભાન ભૂલ્યા ઈ શૂન્ય શિખર કહેવાય. અને અહીંયા જ્યારે શૂન્ય શિખર ઉપર ગયા તારે આ શિવજીનું રૂપ જોયું.
અરે અરે
દાસ રણછોડે આવા ઘર સંભાળ્યા હતા. પછી એને જડે કૂંચ્યું, ગુરુ મળ્યા ને એટલે જ કૂંચી જડે હો, મને તમને પછી જડે, નકર મને ગુરુ નતા મળ્યા ને તારે હું આવા ખોડિયારમાં સત્યનારાયણના કંઈક ધંધા કરતો ને રામાપીરના આખ્યાનમાં રમતો ને
હા. અરે હું પાંચ વર્ષ
ફોટા પાયન ઘોડા પાયન બહુ ધુમાડા કરેલા. પણ મહાપુરુષનો ભેટો કંઈક થઈ ગયો. એવા સદગુરુ મહારાજ અમારા ગોરધન મહારાજ કણબી પટેલ સમારજના હતા, એ ભેટો થયો અને મારા બાપલા એ જ્ઞાનનો ભંડાર કરી દીધો ને.
અરે અરે અરે
ક્યાં અમારું કોરડા ને ક્યાં તમારું હોનગઢ, હું તમને એકઈને ઓળખું નહીં, પણ એ મારા ગુરુનો પ્રતાપ.
અરે અરે
અરે અરે.
હવે અહીંથી આગળ બોલતો નથી, ઘણું બોલ્યો.
હા
આપણે આ મહારાજને સાંભળ્યા, આમને સાંભળ્યા, પણ આ મેન મહારાજ બાકી છે.
એટલે મેન નો એ નો કહેવાય. મેન તો છે.
નરસિંહ મહેતા ભલે રામસાગર લઈને છૂટા થતા.
બોલો નરસિંહ માતા એ ઘડી કરતાલું વગાડતા મારી વાણીને વિરામ કરું છું.
હા, એ તમારે જે લેવું હોય.
બોલો સદગુરુ મહારાજ.